જી, ગઈ તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ પાંડેસરા વિનાયકનગર શ્રી ગણેશ પાણીના પ્લોટ પાસે રૂમ નંબર 208, 209માં, 210માં એક બનાવ બનેલ જાહેરમાં, જેમાં બે પક્ષો સામસામે મારામારી કરતા નજરે પડેલ. જે મતલબના બંને ફરિયાદીઓએ ફરિયાદ આપતા પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે 200/2025થી ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તેમજ 201/2025થી બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એક ગુનામાં ફરિયાદી છે જીતેન્દ્ર પ્રસાદ, જેમાં સચિન, સૂર્યબાણ અને રોહિત આરોપીઓ છે, જેમણે એક મહિલાની છેડતી કરેલ હોવાનું તથા માર મારેલાનું જણાઈ આવે છે. જે મુજબ ફરિયાદીની ફરિયાદ લઈ પોલીસે ધોરણસરની કાર્યવાહી કરેલ છે અને તેઓને અટક પણ કરેલ છે. જેમાં એક આરોપી હાલ સારવાર હેઠળ હોય, જેની અટક કરવાની બાકી છે. સામા પક્ષે ફરિયાદી શ્રી સચિન નાઓની ફરિયાદ લઈ કૃપાશંકર તેમજ જીતેન્દ્ર નાવના આરોપી હોય તેઓની પણ કૃપાશંકરની ધરપકડ કરવામાં આવેલ છે, તેમજ જીતેન્દ્ર હાલ સારવાર હેઠળ હોય તેની ધરપકડ કરવાની બાકી છે. બંને પક્ષોએ સામસામે ફરિયાદ દાખલ કરતા બંનેની ધોરણસરની અટક કરવામાં આવેલ છે. બે આરોપીઓ સારવાર હેઠળ છે, જે સારવાર પૂરી થઈ તેઓની ધોરણસરની અટક કરવામાં આવનાર છે અને હાલ પાંડેસરા પોલીસ તપાસ ચલાવી રહી છે.
સાહેબ, જીતુ ગોસ્વામી કોણ છે? એનો કંઈક બેકગ્રાઉન્ડ?
જીતુ ગોસ્વામી કોઈ રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા હોવાનું ધ્યાને આવેલ છે, પરંતુ શું છે હોદ્દો, શું છે તે બાબતે ચોકસાઈ કરવાની બાકી છે.